Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
જગન્નાથ મંદિરના હાથી પર મહાવત લાકડી લઈ તૂટી પડ્યો. 43 સેકન્ડમાં જ 19 ફટકા માર્યા, રૂંવાટા ઊભી કરી દેતા વીડિયો વાયરલ થતા જીવદયા પ્રેમીઓમાં રોષ ફેલાયો. અમદાવાદની 148મી રથયાત્રા દરમિયાન એક હાથી બેકાબૂ બનતા અનેક લોકોના જીવ પડીકે બંધાયા હતા. સદનસીબે રથયાત્રા દરમિયાન મોટી જાનહાનિ થતા અટકી હતી. આ ઘટનાક્રમ વચ્ચે અમદાવાદના જગન્નાથ મંદિરના હાથીખાનામાં એક હાથીને મહાવત દ્વારા લાકડીથી માર મારવામાં આવતો હોવાનો વીડિયો વાયરલ થયો છે. આ વીડિયો રથયાત્રા બાદનો છે કે તે પહેલાંનું છે તે સ્પષ્ટ થઈ શક્યું નથી, પરંતુ વાયરલ વીડિયો રથયાત્રા પહેલાંનો કે પછીનો, સોશિયલ મીડિયામાં જે વીડિયો વાયરલ થઈ રહ્યો છે તેમાં હાથીને જે સ્થળ પર માર મારવામાં આવી રહ્યો છે તે જગન્નાથ મંદિરનું હાથીખાનું છે. જો કે હાથીને જે માર મારવામાં આવ્યો છે તે વીડિયો રથયાત્રા બાદનો છે કે તે પહેલાંનો તે સ્પષ્ટ થઈ શક્યું નથી. રથયાત્રામાં ત્રણ હાથી બેકાબૂ થતાં નાસભાગ મચી હતી. 27 જૂને અમદાવાદના ખાડિયા વિસ્તારમાં રથયાત્રા પસાર થઈ રહી હતી ત્યારે જ સિસોટીનો અને ડીજેના અવાજના કારણે હાથીઓએ બૂમો પાડતા બાબુ નામનો હાથી બેકાબૂ બન્યો હતો અને નાસભાગ કરી હતી. જોકે ઘટના સ્થળ પર હાજર ઝૂના સ્ટાફ, મહાવત અને પોલીસે તત્કાલિક સ્થિતિને કાબૂમાં લીધી હતી અને ત્રણેય હાથીને એક શેરીમાં લઈ જઈને કોર્ડન કરી દેવાયા હતા. સમગ્ર ઘટના મામલે જીવદયા પ્રેમીઓએ રોષ વ્યક્ત કર્યો હતો. અબોલ જીવ પર અત્યાચાર શા માટે? તંત્ર દ્વારા પગલાં લેવાય તેવી માંગ. કમલેશ પટેલ, પાટણ.